Aniruddhsinh Jadeja બાદ રાજદીપસિંહ રીબડાને હવે હાઈકોર્ટમાંથી મોટો ઝટકો મળ્યો છે, કારણ કે Rajdeepsinh Jadeja છે તેમણે જે અમિત ખૂંટ આત્મહત્યા કેસને લઈને જ્યારે એમની સામે ફરિયાદ નોંધવામાં આવી છે અને એ જ બાબતે તે ફરાર છે અને એમણે આગોતરા જામીન મૂક્યા હતા, એ હવે હાઈકોર્ટે ફગાવી દીધા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. ત્રણ મેના રોજ રાજકોટમાં મોડેલિંગ ક્ષેત્રે કાર્યરત સગીરાએ અમિત ખૂંટ સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાવી હતી. ત્યારબાદ પાંચ મેના રોજ અમિત ખૂંટે Gondalના રીબડામાં ગળાફાંસો ખાઈ આત્મહત્યા કરી હતી. આ કેસમાં Rajdeepsinh Jadeja અને તેના પિતા અનિરુદ્ધસિંહ તથા અન્ય બે આરોપીઓ સામે અમિત ખૂંટના ભાઈ મનીષ ખૂંટે પોલીસ ફરિયાદ નોંધાવી હતી. પોલીસ ફરિયાદ નોંધાયા બાદ રાજદીપસિંહ ભાગેડુ આરોપી સાબિત થયા હતા. ગોંડલ સેશન્સ કોર્ટે તેના આગોતરા જામીન અરજી છે તે ફગાવી દીધા બાદ તેણે ગુજરાત હાઈકોર્ટમાં આગોતરા જામીન અરજી કરી હતી. હવે ત્યાંથી પણ રાજદીપસિંહ રીબડા માટે મુશ્કેલી વધી છે, કારણ કે હાઈકોર્ટે આગોતરા જામીન અરજી ફગાવી દીધી છે. આ સાથે જ કેટલાક આરોપીઓ સામે ગોંડલ સેશન્સ કોર્ટમાં ચાર્જશીટ પણ ફાઇલ કરવામાં આવી હતી. અરજદાર રાજદીપસિંહ પકડાયો નથી. ફરિયાદ છે તે મૂળ ચાર આરોપી સામે કરવામાં આવી હતી, જેમાં અનિરુદ્ધસિંહ, રાજદીપસિંહ અને બે યુવતીઓનો સમાવેશ થાય છે. પાંચ આરોપીઓ સામે ચાર્જશીટ દાખલ કરવામાં આવી છે, જેમાં એક સગીર આરોપી પણ છે. આ સાથે જ અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં આરોપી અનિરુદ્ધસિંહ જાડેજાએ ગોંડલ સેશન્સ કોર્ટમાં કરેલી આગોતરા જામીન અરજી પણ રદ કરવામાં આવી હતી. આ ઉપરાંત અનિરુદ્ધસિંહ જાડેજાને તત્કાલીન ધારાસભ્ય પોપટ સોરઠિયા હત્યા કેસમાં ચાર અઠવાડિયામાં હાજર થવા હાઈકોર્ટે હુકમ પણ કર્યો હતો. પોપટ સોરઠિયા હત્યા કેસમાં અનિરુદ્ધસિંહ જાડેજાને આજીવન કેદમાંથી મુક્તિ આપવાના જેલ અધિક્ષક ટી એસ બિસ્તના હુકમને ફગાવી અનિરુદ્ધસિંહને સરેન્ડર કરવા આદેશ પણ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત દરરોજ હાજરી પુરાવવાનો અને પાસપોર્ટ જમા કરાવવાનો પણ આદેશ કરાયો છે. પણ હવે જ્યારે બાપ દીકરાની મુશ્કેલીમાં સતત વધારો થઈ રહ્યો છે ત્યારે એ જોવાનું છે કે અનિરુદ્ધસિંહ ક્યારે સરેન્ડર કરે છે અને એના પછી રાજદીપસિંહ સામે ક્યારે આવે છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.